પ્રેમ સે બોલીએ સંત શ્રી શ્યામ બાપુની જય. પૂર્ણ ગુરુદેવ શ્રી ઓમહક મહારાજ કી જય. ધરણેશ્વર મહાદેવ કી જય. આજે આજનો દિવસ પૂજ્ય બાપુના મહાપ્રયાણનો આ દિવસ એક વર્ષમાં એક ઋતુ એક વખત આવે છે. આખા વર્ષ દરમિયાન આ ચોમાસાની ઋતુ એક વખત આવે, શ્રાવણ મહિનો પણ એક જ વખત આવે. કદાચ અધિક માસ 2.5 વર્ષે 3 વર્ષે હોય તોય ભાદરવો અને શ્રાવણ જે મુખ્ય હોય તો એક જ વખત આવે. જે જે તહેવારો આપણે ઉજવીએ છીએ એ બધા તહેવારો પણ એક જ વખત આવે. એમ પ્રત્યેક 100 વર્ષે કુદરતી આફત જે આવે છે એ પણ એક જ વખત આવે છે. એમ આ દેશમાં પૂજ્ય શ્યામ બાપુ જેવા સંતો છે ને એ સૈકાઓમાં એક જ વખત આવે છે. પૂજ્ય બાપુનું જીવન, એમનું કવન, એમને મેં બારીકાઈથી વાંચેલું છે. બાપુ સાથે ઘણી બધી વાતો કરેલી છે. પરંતુ આજે જ્યારે રાજકોટથી અહીં ઈટાળા આવવા માટે જ્યારે નીકળ્યા ત્યારે એક જ વિચાર ફક્ત મનમાં આવતો હતો કે જીવનની છેલ્લી ક્ષણ સુધી પણ કોઈ પણ લોકભોગ્ય વસ્તુને બાપુએ સ્પર્શ પણ ન કર્યો. એટલે આ યુગમાં, આવા હળાહળ કળયુગમાં આવા ખુમારીવાળા સંત મેં નથી જોયા. છેક સુધી ખુમારી ભર્યું જીવન. સંતો છે એ તો દાસોના દાસ છે ને. કે બાપુએ આ જ જગ્યા ઉપર અમે આજથી 1-1.5 વર્ષ પહેલા જ્યારે અમે લોકો આવેલા, રાત્રિનો સમય હતો, 11 વાગી ગયા હતા. અને અહીંયા જ્યારે આવ્યા ત્યારે બાપુએ એક વાત કરેલી, જે મૂળ તત્વની વાત કરેલી. અને પૂજ્ય બાપુ એવું બોલેલા કે આ દેશમાં કોઈ પણ સામાન્ય માણસ હોય ને, આપણે તો બધા સંતોની ચરણ રજમાં ન આવીએ. બાપુનું જીવન કવન જોઈએ, સાંભળીએ, બાપુની જેમ જીવવા એમ એક દિવસનો તો ઉપવાસ કરીએ આપણે, એ પણ આપણાથી ન થાય. ત્યારે આપણને એમ થાય કે આટલું બધું કદાચ આપણે ભણ્યા હોઈએ, ગણ્યા હોઈએ, આપણા પાસે સંપત્તિ હોય, વૈભવ હોય, પરંતુ શ્યામ બાપુના દર્શન કરીએ ને ત્યારે એમ જ લાગે કે આપણે બધા હજી ઝીરો જ છીએ, આપણે કાંઈ છીએ જ નહીં. ભગવાન જ્ઞાનેશ્વર મહારાજ ગીતામાં એમ કહે છે કે મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન.
કે જે સનાતનતા છે, જે પ્રત્યક્ષતા જે આપણે પ્રકૃતિમાં જોઈએ છે, ભગવાન એમ કે છે કે હું તો એના કણે કણમાં હાજર છું, પરંતુ આ ઈટાળાની ધરતી, આ ધરતીની વાતો આપણે આજથી વર્ષો પહેલાની સાંભળીએ તો કદાચ આપણને ડરામણી લાગે. આ ધરતીને, ઈટાળાની ધરતી, આ ધરતી ઉજળ હતી, પણ પૂજ્ય બાપુએ પધારી અને આને આ ધરતીને ઉજળમાંથી ઉપવન બનાવી છે. આ ધરતીને ઉજળમાંથી ઉપવન બનાવે. સંતોનું કાર્ય જે હોય છે, કોઈ પણ વ્યક્તિનું દેહાંત થાય કે એનો સ્વર્ગવાસ થાય તો સામાન્ય માણસ હોય ને એના એ મરણનો જે પ્રસંગ હોય એની આપણે મેલો લખીએ તો એ અશુભ જ લખાય, પરંતુ સંત એકમાત્ર એવી ચેતના છે કે એનો આ દિવસ હોય ને એ પણ ઉત્સવ તરીકે ઓળખાય, કે એ જે પ્રયાણ હોય એ મહાપ્રયાણ હોય. ત્યારે આપણને એમ થાય કે સંપૂર્ણ જીવન એ સાધનામય જીવન. ગિરિરાજજીની પ્રત્યક્ષ સાધના પૂજ્ય બાપુએ કરી, 111 વખત એમની પરિક્રમા કરી, ગિરિરાજજીની પરિક્રમાઓ કરી, પણ ગિરનારની સન્મુખ રહ્યા કાયમ. આવી તપોભૂમિ, આ સોરઠની ધરતી. એમ કહી શકાય કે પૂજ્ય બાપુ જે છે, શ્યામ બાપુનું જીવન જે છે, પૂજ્ય બાપુની જે ચેતના જે છે, એ કદાચ આ ફક્ત એમના શિષ્યોને જ નહીં, ફક્ત એમને માનવાવાળાને જ નહીં, પરંતુ આ સમગ્ર સોરઠ પંથને શણગારવા વાળી ચેતના છે. પરંતુ ત્યારે આપણને ફક્ત એક જ વાત સમજાય કે આપણે ગમે એટલી ભગવાનની ભક્તિ કરીએ, ગમે એટલું આપણે કીર્તન કરીએ, કદાચ આપણે તો આ વ્યસ્તતા હોય, એ સમય મળે ન મળે બધું હોય, પણ પૂજ્ય બાપુ કે જેમની પાસે બધી જ તક હતી, એમણે કદાચ ધાર્યું હોત પૂજ્ય બાપુએ તો એ એમના જાહેર સંસારમાં ટોપ સુધી પહોંચ્યા હતા અને ઓલરેડી પહોંચી ગયા હતા. અને એ હદે પહોંચ્યા પછી પણ પોતે નક્કી કરી લીધું કે આ દેહની મારે બધી વ્યવસ્થા થઈ ગઈ, હવે આત્માની વ્યવસ્થા કરવાની છે. એટલે આ ધરતી બાપુએ આત્માની વ્યવસ્થા માટે પસંદ કરી અને સમગ્ર માનવ ભેદથી દૂર, એમ કે પણ કંચન લટ પિંગળી અને હલકે ખપર હાથ, ઈ ઓતર ખંડથી ઉતરો જાણે કોઈ ભવ કટણ ભવનાથ. આ દુનિયામાં આપણે આભાર માનવો હોય તો કોનો માની શકીએ? આપણે કોઈનો મનાય નહીં, ભગવાનનો પણ આભાર ન માની શકીએ, પરંતુ ભેખ ધરી ભમનારે જીવનને જાતા કરે ધન્યવાદ હજાર. આ હાચું હોરઠિયો પણ પૂજ્ય શ્યામ બાપુનો આપણે આભાર માનવો જોઈએ કે આટલા વર્ષો સુધી ભગવાન કૃષ્ણના મેં તમે પ્રત્યક્ષ દર્શન કર્યા નથી, ભગવાન રામના દર્શન મેં તમે પ્રત્યક્ષ કર્યા નથી. પૂજ્ય બાપુને મેં અહીંયા ઈટાળામાં પૂછેલું, મેં કીધું કે બાપુ તમે નથી ચપ્પલ પહેરતા કે તમે નથી કાંઈ કે ખાવા પીવાનું કાંઈ નહીં, બાપુ આ આટલી બધી કષ્ટી સહન તમે કરો છો, તકલીફ ન પડે? ત્યારે બાપુએ કાંઈ જવાબ ન આપ્યો, પણ હવે એમની અંતસ્ફૂર્ણા થઈ હશે ને ત્યારે મને એ વિચાર આવ્યો કે કદાચ બાપુએ 2001ની સાલમાં પગરખા ત્યાગી દીધા હતા, પછી પગરખાને હાથ નથી અડાડ્યો, ઉઘાડા પગે જ બધે વિચરણ કર્યું છે, જેટલા પણ તીર્થ ક્ષેત્રોમાં જાય બધી જગ્યાએ. પણ દાસાનો દાસ હતા ને, એમણે એમ જ વિચાર્યું હોય કે જે ધરતી ઉપર મારો ઠાકર 14-14 વર્ષ સુધી ઉઘાડા પગે આવેલો હોય ને, એ ધરતી ઉપર મારે ચપ્પલ પહેરીને ન હલાય. આ દાસત્વતા હતી એમનામાં, એમના જીવનમાં. એ પ્રત્યક્ષતા છેક સુધી આપણને જોવા મળે. પૂજ્ય બાપુનું જીવન એ આપણને આશીર્વાદ આપે થાય, એ બધી વસ્તુ થાય, પરંતુ જે આપણે શીખવાની એક જ વસ્તુ છે કે તમે એ વિચાર કરી લેજો કે મોટામાં મોટી વસ્તુ કે એમનો જે આત્મવિશ્વાસ જે હતો ને, એ આત્મવિશ્વાસ જો આપણી અંદર કેળવાય તો એ પણ પૂજ્ય બાપુની આપણે ભક્તિ જ કરીએ છીએ એમ માનવાનું. અત્યારે કદાચ એવું થાય કે બાપુ હવે દેહ કરીને આપણી વચ્ચે નથી, પરંતુ બાપુની ચેતના તો હવે એ પ્રમાણમાં મુક્ત થઈ ગઈ કે અહીંયા બેઠેલા એક એક વ્યક્તિના હૃદયમાં જે હવે તો એ હોકારો કરશે, જો હું અહીંયા જ બેઠો છું, તારે મને ક્યાંય ગોતવાની જરૂર નથી. એ ત્યાં બેસીને પોકારે. ત્યારે ભક્તિ કરી લે, ભક્તિ કરી લે, શું તારો કોઈ ભગવાન નથી? ગોતી લેજે, ગોતી લેજે, એ અંદર છે, ક્યાંય બહાર નથી. એમ છેક સુધી સદગુરુદેવ એમના હૃદયમાં બિરાજમાન હતા. અને જ્યારે જ્યારે બાપુને પગે લાગીએ અને જ્યારે જ્યારે કોઈનું કામ થઈ જાય ને બાપુને પગે લાગવાને એમ કે ને કે બાપુ આમ થઈ ગયું, બધું મારા ગુરુદેવ ઓમક મહારાજ કરે છે, બધું એમ સમગ્ર પોતે જ બધું કરતા હતા, એમની રીતે જ બધું કરતા હતા. ગુરુદેવે એમને ઈ, કારણ કે પ્રત્યક્ષતા હોય ને, ગુરુ અને શિષ્યમાં કશો ફેર ન હોય. ઓમક મહારાજ એટલે શ્યામ બાપુ થાય, શ્યામ બાપુ એટલે જ ઓમક મહારાજ થાય. આમાં ભેદ આપણે ક્યારેય રખાય જ નહીં, જરાય રખાય જ નહીં. એની પાછળનું કારણ એ છે કે એ ગુરુ અને શિષ્યનો ક્યારેય ભેદ ન રાખવો. એ કદાચ દેહે કરીને આપણી વચ્ચે પૂજ્ય બાપુ નથી, અને આજથી એક દિવસ પહેલા પૂજ્ય બાપુ આપણી પાસે દેહ કરીને હતા, તો એ બંનેમાં આપણે ક્યારેય ભેદ ન જાણવો. એની પાછળનું કારણ એ છે કે ભગવાન રામને કોકે પૂછેલું કે તમારામાં હનુમાનજીમાં ફેર શું? તો ભગવાને એમ કીધું કે એક જોતા હું એનો ગુરુ છું, એક જોતા એ મારો ચેલો છે, અને એક જોતા અમે બે એક છીએ, એમાં જરાય ફેર જ નથી. એમ ગુરુ અને શિષ્યની એ એકાત્મતા હોય, એ એકાત્મતાને જો આપણે જાણી શકીએ, એને જો સમજી શકીએ તો આપણે પામી શકીએ. પણ ભગવાને કીધું છે કે એકાત્મયમેવ વિજ્ઞેયમ નારાયણ મહેશિયો ઉપાસ્યો બ્રહ્મ રૂપેણ વેદેશુ પ્રતિપાદનાદ. ભગવાને એમ કીધું છે કે કોઈ પણ વ્યક્તિ જે છે એ કદાચ અંતઃકાળે પણ જો મારું સ્મરણ કરે તો એ અંતઃકાળે સ્મરણ કરશે તો હું આવી અને એને તેડી જઈશ. પણ ઈશ્વર મહારાજ એમ કહે છે કે કોઈ પણ સામાન્ય વ્યક્તિ છે, કોઈ પણ પૃથ્વી ઉપરનો જીવ છે, અંતકાળે જો મારું સ્મરણ કરે તો હું જ આવીને એને તેડી જાઉં છું. પણ એ જ જ્ઞાનેશ્વર મહારાજ એમ કહે છે કે જે વ્યક્તિ પોતાના સદગુરુ પ્રત્યે સંપૂર્ણ નિષ્ઠા રાખે છે ને, એને અંતકાળે તે મારું સ્મરણ કરવાની જરૂર નથી. આ જ્ઞાનેશ્વરના શબ્દો છે. ત્યારે એ જ વસ્તુ ફરી ફરીને ખાલી કહું છું કે ભેખ ધરી ભમનારી તો જીવનને જાતા કરે, આ તો ધન્યવાદ હજાર, એ તો સાચું હોરઠિયો. પણ આપણે બધા ભાગ્યશાળી છીએ, તમામ લોકો ભાગ્યશાળી છે. જે કુળમાં પૂજ્ય બાપુએ અવતાર લીધો એ કુળ ભાગ્યશાળી છે, એક જ્ઞાતિ ભાગ્યશાળી છે. પરંતુ સંત મહાપુરુષ હોય ને એનો ન તો કોઈ પરિવાર નથી હોતો, એની કોઈ જ્ઞાતિ નથી હોતી, એ તો અઢારે વરણ માટે એક સમાન જ છે. એને જીવ માત્રની ચિંતા હોય. હે આ એ કદાચ એ વાણીને આપણે સાંભળી ન શકીએ, એને આપણે સમજી ન શકીએ, આપણે એને કાંઈ ન કરી શકીએ, પરંતુ કદાચ આ ધરતી ઉપર બાપુ આજથી 10 વર્ષ પહેલાં, 11 વર્ષ પહેલાં જ્યારે પણ આ ધરતી ઉપર આવ્યા અને આ ધરતી ઉપર આવીને પોતાની તપ સાધનાની શરૂઆત કરી, ત્યારે કદાચ આ માટીઓના કાંગરા હશે ને, જે એટલા વરેથી ગોઝારા પીડાતા, એણે વિનવી વિનવીને બાપુને કીધું હશે કે બાપુ સારું થયું તમે આવ્યા, નહીંતર હું તો આમ નામ ઉજળને ગોઝારી પડી હતી, તમે આવીને મારું કલ્યાણ કર્યું. ભગવાન છે ને એ પ્રકૃતિમાં છે. ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વા એટલે વાયુ, વા એટલે અગ્નિ, ન એટલે નીર. એ ભગવાન છે જે પંચ તત્વમાં જે પ્રકૃતિમાં સમાયેલા છે એ ભગવાન છે. મેં એક વાત પૂજ્ય બાપુની સન્નિધિમાં કરેલી કે જ્યારે પૂજ્ય બાપુનો જ્યારે જન્મ થયો હશે ને માતાજી જ્યારે પહેલા વહેલા બાપુને ઝુલાવતા હશે ઘોડિયામાં, હે, ત્યારે ઘરની છત ઉપર બેહીને કદાચ પંખીડાએ ગીત ગાયા હશે ને ગીતમાં હળુક દઈને કહી દીધું હશે, અત્યારે તમે પોઢી લેજો, પછી અમારે ભેગું જ રહેવાનું છે. આ જોઈ લો. હા, એ અપારદર્શકતા હોય એને આપણે સમજી ન શકીએ, એને આપણે જાણી ન શકીએ, પણ પૂજ્ય બાપુ એ તો સમર્થ સંત હતા. બસ બાપુને આપણે બધા જ એ જ પ્રાર્થના કરીએ કે હે બાપુ, કદાચ હવે તમારા આશીર્વાદથી તો હવે આમાંથી કોઈને પૃથ્વી ઉપર આટો નહીં થાય, એ ફાઇનલ છે, કોઈને નહીં. આ કારણ કે ગુરુ છે એ મૃત્યુ છે, ગુરુ છે એ મોક્ષ છે. ગુરુ મળે એટલે પૂરું થઈ જાય, પછી તમારે કાંઈ આડું અવળું કાંઈ જવાનું. પણ જે વાત છે એ ત્યાગની છે, જે વાત છે એ આત્મવિશ્વાસની છે. કે એમને જે તપોબળ સાધ્યું, એમને જે જે કાંઈ પણ મેળવ્યું ને બાપુનું લખાણ આપણે વાંચીએ તો સચોટ અને એકદમ સ્પષ્ટ.
એ લખાણ તમે જોવો એટલે ઘણાને નહીં, પરંતુ બાળક વાંચતું હોય તો બાળકને સમજાઈ જાય અને કોઈ વિદવતા વાળો માણસ સાંભળતો હોય તો એને સમજાઈ જાય. અને બાપુના જીવનની એ વાત પણ બહુ ગમે કે એક નાનામાં નાનો માણસ આવીને આવ્યો હોય તો એ હરખી રીતે મળે ને અમીરમાં અમીર આવ્યો હોય તો એ હરખી હરખી રીતે મળે. એટલે જેને કોઈ પણ પ્રકૃતિના એક પણ તત્વમાં જેને ભેદ નથી એને જ સંત કહેવાય. એ સંતની વ્યાખ્યા છે. પૂજ્ય બાપુ એ જ રીતે કાયમ રહ્યા છે, કાયમ જીવા છે. તો પૂજ્ય બાપુની એ અવિરત ચેતના જે કાયમ કામ કરવાની છે અને યુગો યુગ સુધી કરતી રહેશે. પૂજ્ય બાપુના ચરણોમાં ખાલી એટલી જ પ્રાર્થના કે હે ગુરુદેવ, હજી કાંઈ પણ આમાં જો અમારાથી કાંઈ કચાશ રહી ગઈ હોય અને પૃથ્વી ઉપર કદાચ બીજી વાર આવવાનું થાય ને તો તે આશીર્વાદ આપવા વાળા તમે જ મળજો અમને, બીજા કોઈ મળતા નહીં. બસ આ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જય ગુરુદેવ, જય શ્યામ બાપુ.